જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજ તો જો મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈને સવારમાં આપણે રસોઈ નથી બનાવી, રસોઈ બેન બનાવી નાખી અને આપણે વાસીંદું એવું કરી નાખ્યું છે અને દીવાબત્તી કરીને વૈયા છે વાડીએ. આ વાડીએ તો ખાલી આપણે આટો મારવા જ આવ્યા, એ તો તમને ખબર જ છે. આ વાડીએ બધું કામ પૂરું થઈ ગયું, એક શેઢા પારવાના છે અને આ બાજુ ત્રણ ઓળિયા પારવાના છે અડધે સુધી. આમાં આપણે વળામણ કરીને પાર્યું હતું કા. અને અત્યારમાં તો આટો મારવા આવી ગયા છે, એ દી અહીંયા સડી ગયો છે એટલે પોગ્યો છે દિવસ સૂર્યનારાયણ. અને ઉચન પપ્પા જો અહીંયા ઊભા છે.
જય માતાજી, જય મંગલ. હાલો બધા વાડીએ પાંદડીમાં આટો મારવા.
હા, આપણે આવ્યા છીએ પાંદડીમાં અને
જો આ એક મગનો છોડવો છે, પણ મગ કેટલા આવ્યા આમ જો તો ખરા.
જુઓ કેટલા મગ આવ્યા છે અને એવું છે ફેમિલી.
અને શીફડાય લાટ પડ્યા અહીંયા આમ જો.
અને સીભડા આપણે થોડાક તોડતા જવાના છે. અને સીતાફળ જુઓ કેટલા મસ્તીના છે, મસ્તીના છે બહુ જ તે, પણ ખાઈ જાય કબૂતરા, ચકલા હો કબૂતરા, હું બુલબુલ આવે ને તે ખાઈ જાય, કબૂતર તો ન જ સડીએ કે ન્યા. અને મસ્ત મજાનું પોપૈયા જુઓ કેવો સરસ છે, બહુ જોરદાર પોપૈયો છે ફેમિલી. અને જઈએ આપણે પાંદડીમાં આટો મારવા. ફેમિલી આપણે સીભડા તો થોડાક જ લઈ જવાના છે. અને જો સીભડા આવી રીતના છે, મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ, એમાં કાંઈ ઘટે નહીં જુઓ. અને આપણે હવે થોડાક સીભડા તોડી લઈએ અને બતાવીએ તમને, કહેતા પાંદડી બતાવું, પણ જો હું બતાવું છું આપણે પાંદડી કેટલો ફાલ બાંધી ગયો છે. જો આવી રીતની પાંદડીમાં ફાલ બાંધી ગયો છે બધે અને ફર્સ્ટ ક્લાસ ફૂલ ખુલી ગયા બધાય કા. અને હવે દાણા બેહવા મળશે અને હવે કાંઈ દસ દિવસ ન લાગે લાગે આને, હવે તો અઠવાડિયું થાય ને ત્યાં ઉતારવી પડશે, એવી પાંદડી ભરાઈ જાય ફર્સ્ટ ક્લાસ. અને સીપડા તોડી લઈએ હવે અને આટો માર લઈ વાડીમાં. આપણે મરચીનો રોપ છે ને સરસ મજાનો જો આવો ઉજરી ગયો છે મસ્તીનો. અને આ બાજુ છે અને આ બાજુ છે ને રીંગણીનો. અને જો આવી રીતની ધાણા ભાજી છે મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ જુઓ. એટલે આપણે આ વાડી આવીએ ને તો તોડતો જવા થાય કાં. અને ઉછન પપ્પા ગુવારમાં ગયા છે, આપણે ગુવારમાં જઈ. હવે ગુવાર શું કે છે ને એ કઈ ખબર નથી કા. જુઓ ફેમિલી આપણા ગુવાર છે ને આવી રીતના આપણે પારિત નાખ્યા છે. હજી જો કોળિયું કાઢવાનું છે, આપણે બીજી વાડીએ કામ કરતા હોઈએ એટલે કોળિયું કાઢવાનો સમય મળે નહીં કા, એવું છે ફેમિલી. પપ્પા સોળી બતાવે છે, જો કેવી મસ્તીની થઈ ગઈ સોળી, ફર્સ્ટ ક્લાસ હો, એમાં કાંઈ ઘટે નહીં.
સોળી બહુ મસ્તી છે હો ભાઈ. જો
અને રોગ તો ફેમિલી આપણે આવવા જ નથી દીધો.
જોઈ લે.
જુઓ આપણે અઠવાડિયા ચાર દિવસ પહેલાનો વ્લોગ છે ને એમાં આપણે આના ફૂલડા બતાવ્યા થાક્યા, તો આજ જુઓ મસ્ત મજાની ચોળી આવી ગઈ કા.
હા, આવી ગયો ને રોગે આવી ગયો જવો મિત્રો.
રોગ તો બહુ જ આવી ગયો. આ ફૂલડા છે એમાં રોગ બહુ જ આવે જવો.
જો એટલે આપણે સાંજની દવા મારી દેવાની પાછી.
અને આજ તો ઉછન પપ્પા દવા મારવા આવશે ત્યારે જ થાહે. અને પાંદડી બધી પાંદડી એવી ફર્સ્ટ ક્લાસ બાંધી ગઈ, એની કાંઈ વાત જ નહીં કરવાની. અને એમાં એવું છે ફેમિલી, ચાલો ફેમિલી, એવું છે કે કોક પાંદડી કે કોક દાણિયા કે કા, આપણે તો અહીંયા એને કોઈ ઉગત ફૂલી કે આપણે અહીંયા પાંદડી કઈ વધારે પડતું એકદમ બોલે લાગે આવે કા, એટલે આપણે તો પાંદડી જ કહીએ.
હમ હા
અને સીભડાની વેલામાં બધે સીભડા ફર્સ્ટ ક્લાસ બાંધી ગયા છે, સીભડા એટલા છે. અને આટો માલ લઈ પછી આપણે જવાનું છે ટાવરવાળી વાડીએ. અને ઉછન પપ્પા ત્યાં પપ પડ્યો ને તે લઈને પછી દવા છાંટવા આવશે કા.
હા
અને આપણે જો એટલા ગુવાર છે ને ફેમિલી બગડી ગયા, ફેમિલી એટલા ગુવાર છે ને આપણે બગડી ગયા છે. એટલે એમાં એવું છે કે આમાં આપણે કાંઈ ખાતરની તો કમી નથી, આમાં કાંઈ ખાતર ન નાખવાનું હોય, પણ પાણી લાગી ગયું હોય કે પછી એટલું આપણે પિયતમાં હતું. અહીંથી ગુવાર, અહીંથી ગુવાર છે એ પિયતમાં છે, અને અહીંથી એમનેમ હતા કાં, અહીંથી પાણી નહોતું પાયું આપણે બાજરીમાં, એટલે એવું જ હશે કદાચ. ને આવેલા તો આપણે પાસ્તરા રોપેલા છે, પણ આમાંય સીભડા છે. તો ચાલો ફેમિલી, હવે સીભડું તોડવું છે. જો તોડી લીધું. અને થોડાક જ આપણે બે સાર જ લઈ જવા છે ઘરે, કાંઈ વધારે નથી લઈ જવા. અને આવા મસ્ત મજાના હોય ને એ જ લઈ જવાય કા, કુણા કુણા
તો મસ્તી ના
એવું. હા, એક તોડું અહીંથી હજી તોડવાનું છે. અને વચન પપ્પા જો ઊભા છે. ચાલો ફેમિલી, તો આપણે છે ને વાડીએ વહી આવ્યા છીએ આ. અને અહીંયા આપણે એક દવા છાંટવાની બાકી રહી ગઈ કા એક પગ, એટલે પગ ભરી લઈ હીસી.
હા
અને પાણી જવો હવે દેખ માથે આવી ગયા છે કા. ચાલો ફેમિલી, તો આમ જવો એટલું પાણી માથે આવી ગયું છે. અને આપણે જો આવી રીતને હીસીને પગ ભરવાનો છે કા. હમણાં કાંઈ ટીપણું નથી કે અહીં લાવેલા પછી તો ભર લેવું બેરલ કા.
હા પછી હવે આપણે ટ્રેક્ટર આવશે ને.
તો દવા લાટ છાંટવાનું હોય ટેલર કાલે જ આવ્યું હતું, પણ કાલે કાંઈ સમય નતો. અને જો આપણી ગાગર આવે છે પાણીની ઘાયે ઘા બહ બહાટો આવી ગઈ. હાલો ત્યારે હવે વૈયા છે વાડીમાં અને પગ ભરી લઈ. ચાલો ફેમિલી, એવું છે આપણું કામ.
ફેમિલી, આપણે છે ને તડકાના પોરો ખાવા બેસી ગયા છે. પપ ભરીને એવા હતા ને દવા છાંટી દીધી છે કપાસમાં, શેઢામાં છાંટવાની હતી તુવેરના. અને જો આપણે મસ્ત મજાનો સાયો કરી નાખ્યો છે વાડીની વચ્ચે અને એક કેરો કાઢી નાખ્યો છે ને પોરો ખાવા બેસી ગયા છે ને ઉર્મિલાબેન ચા બનાવે. આ પડખે બનાવે, સાંયે રહીને ચા બનાવે છે ને ઉછન પપ્પા ઓલા શેઠે ગયા છે આટો મારવા. ત્યાં છે ને આપણે એ શેઠે સિસોડાના વેલા છે કાં ન્યા. અને એ બાજુ આપણે કોળિયું કાલ કાઢ્યું ને તે જોવા ગયા આટો મારવા, હાથી આંક્યું તે ખડ બધું બળી ગયું કે નહીં. અને હવે આવી ગયા છીએ આપણે બકાલામાં બકાલું પારવા. કાલે એટલું પાર્યું હતું. થાંભલાની ઓલી બાજુથી ચાર પાંચ કેરા બાકી છે ને અહીંયા બે કેરા એટલે સુધી કાલે કાઢ્યા હતા હાંજના. પછી ચાલો ફેમિલી, ત્યારે સા પી લઈ હવે. બેન બનાવી નાખે ને આપણે વયા જઈ ઘડીક પારવા. એટલે આમ જવો પાથરા પાડી દીધા છે આપણે. અને ખડ તો જવો તમને એમ કહું કે વળ્યું કોઈ ન બતાય એવું ખડ છે. અને આપણે જો બે ત્રણ કેરા હોપટ કાઢ્યા છે અને જોઈ લો ખડ, એટલે કાંઈ ઘટે નહીં એવું ખડ છે. આમાં વળું તો બતાય જ નહીં. અને હંધા એમ કહે કે આમાં તો તમે કે કેમ પારશો, પણ જો બે દિવસ થા નેદી છે. અને જો આપણે હવે થોડુંક જ રહ્યું છે પારવાનું. કાલ તો લગભગ આમાં આપણે પારી નાખશું, પણ આમાંથી નીકળવું નહીં બહુ મુશ્કેલી છે ફેમિલી.
એ ભલે, સારું, હાલો.
એટલું ખડ છે ને એની વાત જ નહીં કરવાની. જોઈ લ્યો ખડ એટલું છે. અને ઉછન પપ્પા પણ દવા છાંટીને પાછા આવતા રહ્યા છે અને એ જો નીરાવ વાટે છે માલ હાટું. અને આપણે જ હવે વયું જવું છે ઘરે, સાડા પાંચ થઈ ગયા કા. હવે ઘરે જવું છે ફેમિલી. અને તડકો બહુ જ હતો આજે તે, અને આજ તો એકે વરસાદની સાટ નથી આવી એટલે વાંધો નહીં. અને એવું છે ઉછન પપ્પા જો કેમ વાટે ખડ. જો
થાકી ગયા ભાઈ, હા, વાત તો પાડી પાડી.
આજ તો જો એને આખો દી પરાવ્યું અને પછી પાછા ઓલી વાડીએ ગયા દવા છાંટવા કા.
તો.
અને હવે જો નીરા વાટવા માંડ્યા, કાંઈ હોય નહીં, બેઠી ગયા સપડકતે. અને ચાલો ફેમિલી, આપણે હવે ઘરે જઈએ છીએ. અને હવે કાંઈ સમય છે નહીં વ્લોગ બનાવવાનો કા, હવે તો ઘરે જ આવવું છે. અને જો ફરતી બધા પારે જ છે અને આપણે પારી નાખ્યું જ છે તે હવે ત્રણ કેરા રહ્યા છે. અને કાલમાં આપણી પાણી કમ્પ્લીટ થઈ જાય એવું લાગે છે કાં, વરસાદ ન આવે ને કાંઈ અડસડ ન આવે તો. અને એવું છે ફેમિલી, શેઢો કાઢી નાખ્યો છે, નથી કહેતા કે શેઢે નીકળી ગયા એની જેમ છે. અને આ સાથે આ સાથે જ ફેમિલી આપણા બ્લોગને એન્ડ આપીએ છીએ. ક્યારેક આપણે એન્ડ આપીએ ને ક્યારેક નથી આપતા. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા બ્લોગમાં, જ્યાં સુધી બધાને બાય બાય.